શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, હું છું અસ્મિતાબેન મુગલપરા. મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો. ચાલો બનાવીએ. 4થી 5, 3થી 4 નંગ મેં બટેકા લઈ લીધા છે. હવે એને ખમણીની મદદથી ખમણી નાખશું આવી રીતે. હવે બટેકા ખમણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બધો મસાલો નાખી દઈશું એમાં. થોડોક મસાલો નાખશું એમાં, ગરમ મસાલો, ધાણા જીરું નાખશું, થોડી હિંગ નાખશું, સૂકું મરચું અને તીખાની ભૂકી નાખશું, થોડોક ચાટ મસાલો નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું અને મિક્સ કરી લેશું હાથેથી. થોડોક લીંબુનો રસ નાખશું. એક વાટકો મેં ચોખાના પૌવા લીધા છે. મિક્સરના જારમાં પીસી લેશું આપણે. પીસીને તૈયાર થઈ ગયું છે. ચોખાના પૌવા દળ્યા હતા એ આપણે મસાલામાં નાખી દઈશું અને મિક્સ કરી લેશું. થોડાક ધાણા નાખશું અને થોડું પાણી નાખીને મિક્સ કરી લેશું. જરૂર પડે તો પાણી નાખશું. આપણે બંધાઈને તૈયાર થઈ ગયું છે. થોડું તેલ નાખશું. આવી રીતે તૈયાર કરી લેશું. આપણે બાંધીને તૈયાર થઈ ગયું છે. હવે 10 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું એને. હવે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે એક લઈને આવી રીતે આપણે રોલ કરી લઈશું, પતલા પતલા. રોલ કરીને તૈયાર થઈ ગયા છે. હવે આવી રીતે આપણે કટ કરી લઈશું સાઈડમાંથી. આવી રીતે વચ્ચેથી 3 કટ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ કટ થઈ ગયા છે. હવે આપણે તળી લઈશું એને. મેં તેલ પહેલાં જ ગરમ મૂકી દીધું હતું અને તેલ એકદમ સરસ આવી ગયું છે અને ફૂલ તેલ હોય ગરમ ત્યારે જ નાખી દેવાના છે. હવે આપણે તળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું એક ડીશમાં. આપણા તૈયાર છે, થઈ ગયા છે ક્રિસ્પી અને ટેસ્ટી. જોઈ શકો છો, એકદમ કડકડિયા અને ક્રિસ્પી થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા છે, કડકડિયા. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ.